તો તમે જોઈ રહ્યા છો નાગાબાવાના દર્શન લાઈવ કરી લ્યો અને કોક દીક આવજો અમારા વાંકાનેરમાં નાગાબાવાના મેળામાં. આ ઝૂમ કરીને તમને બતાવું, દર્શન તમને સરખા થાય. એટલે અમારા નાગાબાવાના દર્શન કરીને હવે આપણે દર્શન કરી લીધા છે, તો તમે લોકો પણ કરી લીધા હોવો જોઈએ. અને હવે આપણે પાછા જઈ રહ્યા છીએ અને આ નાનો એવો ભજનનો કાર્યક્રમ રાખેલ છે, તો હવે એ ભજન ગાઈ રહ્યા છે. કે આપને તો અવાજ નહીં સંભળાય કે આપણે અવાજ બંધ કર્યો છે, એટલે આપણે જે બોલશી એ જ અવાજ આવશે. અને આ લાઈવ બતાવી રહ્યા છીએ તમને નાગાબાવાનું મંદિર અને શાહ બાવાનું મંદિર. અને હવે આપણે બહાર જશું તો આપણે હવે ચપ્પલ જે કે બૂટ કાઢ્યા છે એ આપણે પહેરી લેશી અને તમને બતાવી દઉં બધું. આલી બાજુ કે પબ્લિક છે. હવે આપણે આવી ગયા છીએ ગેટે, મેન ગેટ છે આવડો મંદિરનો આપણે. અને આ ટ્રાફિક તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે થોડાક ભજીયા લઈ લેશી, તમને ભજીયાનો સ્ટોલ બતાવું. અને તેઓ આ સામે રહ્યો એ ભજીયાનો સ્ટોલ જ છે, પણ અહીંયા ટ્રાફિક વધારે છે. તો તમને થોડુંક બતાવી દઉં કે ભજીયા કેવી રીતે બનાવે છે. અને હવે આપણે જોઈ રહ્યા છીએ કે આ ભજીયાનું બનાવીને પેકિંગ કરીને દઈ રહ્યા છે માણસોને. કેમ કે 300 રૂપિયાના કિલો ભજીયા છે, એટલે કે બધા 50-50 રૂપિયાને લઈને પ્રસાદી પેટે લેવા જ પડે. કેમ કે એવું કહેવામાં આવે છે કે પ્રસાદી નહીં લઈએ તો તમને તાવ આવી જશે, એટલે ભજીયા તો ખાવા જ પડે, નકર તમે માંદા પડો. અને હવે જો આ કાકા ભજીયા બનાવી રહ્યા છે, જુઓ તમે લાય ભજીયા. કેમ કે હજી ટ્રાફિક વધારે છે તો આપણો વારો આવતો નથી, એટલે આપણે થોડીક વાર લાઈનમાં ઊભું રહેવું પડશે. તો હવે ભજીયા બની ગયા છે તો આપણો વારો આવી ગયો છે. તો હવે આપણે ભજીયા લઈ લીધા છે, ભજીયા આપણે આપી દીધા. આપણે જશી ગ્રાઉન્ડમાં ભજીયા ખાવા અને આપણો સ્ટાફ છે હવે જાય છે ભજીયા ખાવા. હવે કેમ કે નાગાબાવાની પ્રસાદી નાગાબાવાના મેદાનમાં જ લેવી પડે, એટલે જાય છે આપણે ભજીયા ખાવા. પણ કે કેમ કે આપણે ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા છીએ, પણ થોડુંક ટ્રાફિક આપણે નડે છે. તો નાના નાના સ્ટોલ છે આલી બાજુ, તો તમે જોઈ શકો છો. અને આ આપણો ટેણીયો છે વિવેકભાઈ અને એક વિકાસભાઈ, બંને ચાલી રહ્યા છે આગળ. અને આ આપણી આ દુકાન છે ચશ્માની, અને અહીંયા થોડુંક પાઉચ વેચે છે. અને હવે જઈ રહ્યા છીએ થોડા આગળ, ટેટુ બનાવે છે.
બસ હવે થોડીક જ વારમાં આપણે ગ્રાઉન્ડમાં પહોંચી જશું. પહોંચતા પહેલાં જોયું પણ પાછળ આપણો ટેણીયો આવતો નથી. હવે એને આપણે પાછું રિપીટ ગોતવા જવું પડશે. એટલે આપણે ઝડપથી જઈશી, નકર એ ક્યાંક ખોવાઈ જશે, પછી ગોતવો મુશ્કેલ પડશે એને. એટલે આપણે જઈ રહ્યા છીએ. એટલે આપણો ટેણીયો આપણે દેખાઈ ગયો છે, પણ અહીંયા જ ઊભો હતો, જેમ કે આપને ગોતી રહ્યો હતો. એટલે તો ચતુર છે જ, અહીંથી ક્યાંય જાય નહીં આપણે. એટલે આપણે જડી ગયો છે. તો એમ કહેતો હતો કે હું તમને તમારી રાહ જોઈ રહ્યો હતો. એટલે હવે આપણે જઈ રહ્યા છીએ ગ્રાઉન્ડમાં. તો આપણે પર્સનલી પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડમાં. તો હવે થોડાક ભજીયા લીધા પ્રસાદી રૂપે, એટલે આપણે ગ્રાઉન્ડમાં બેન ખાસી. અને હવે આપણું બાઇક પાર્કિંગ કર્યું, અહીંયા પોગું પોગું છીએ આપણે. તો બસ હવે થોડીક જ વારમાં આપણે ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. બસ આ મેળામાં આવીએ એટલે આપણા સ્ટાફનો વીડિયો તો જરૂર ને જરૂર ઉતારવો, એટલે પબ્લિકને ખબર પડે કે જે આ લોકો આ વિડીયોમાં કામ કરે છે. અને એને લાઈક, સબસ્ક્રાઈબને કોમેન્ટમાં જવાબ આપીએ. એટલે આ આપણો વીડિયો છે, કેમ કે આપણો તો સીન આવે જ નહીં, આપણે વીડિયો જ બનાવવાનો હોય.